નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk educationમાં. આજના વિડીયોમાં આપણે અંબાજીના મેળા વિશે કેટલાક મહત્ત્વના પ્રશ્નો જાણીશું. સૌપ્રથમ આપણે ઉત્તર ગુજરાતનો સૌથી મોટો મેળો અંબાજીનો મેળો છે. અંબાજીનું મંદિર ગુજરાતની કઈ દિશામાં આવેલું છે? તો ઉત્તર દિશામાં આવેલું છે અને ઈશાન ખૂણામાં આવેલું છે. અંબાજીનું મંદિર કયા તાલુકામાં આવેલું છે? તો દાંતા તાલુકાના બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. અંબાજીના મંદિરમાં કોની પૂજા કરવામાં આવે છે? તો શ્રી યંત્રની પૂજા કરવામાં આવે છે. અંબાજી મંદિર કયા ડુંગર પર આવેલું છે? આરાસુરના ડુંગર ઉપર. અને કઈ પર્વતમાળા ઉપર આવેલું છે? તો અરવલ્લીની પર્વતમાળા ઉપર આવેલું છે. અંબાજી મંદિરની જે આગળનો ભાગ ખુલ્લી જગ્યા છે તેને શું કહેવામાં આવે છે? તો ચાચર ચોક કહેવામાં આવે છે અને બે હજાર પચીસથી તેને મોટું કરવાની કામગીરી ચાલુ છે. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. જય હિન્દ.